દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આવેલ નવા ચાકલીયા પગાર કેન્દ્રની શાળામાં સ્કૂલ ટ્વિનિંગ કાર્યક્રમ યોજાયો, જે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત સ્કૂલ ટ્વિનિંગ કાર્યક્રમ અંતર્ગત દાંતગઢ પ્રાથમિક શાળાના બાળકો અને શિક્ષક મિત્રો નવા ચાકલીયા પગાર કેન્દ્ર શાળામાં શૈક્ષણિક મુલાકાત માટે પધાર્યા હતા. શૈક્ષણિક તેમજ સહશૈક્ષણિક પ્રવૃત્તિ પ્રવિધિઓનું આદાન પ્રદાન થયું હતું. દાંતગઢ પ્રાથમિક શાળાના બાળકોનું આગમન થતાં તેઓનું સ્વાગત કરવામાં આવ્યું, ત્યારબાદ પ્રાર્થના, ભજન ધૂનથી વાતાવરણ સત્સંગ પ્રેરક બની ગયું હતું. નવા ચાકલીયા પગાર કેન્દ્ર શાળાના આચાર્ય શ્રી હરીશભાઈ વાગડિયા તથા નવા ચાકલીયા સીઆરસી રાકેશભાઈ લબાના અને દાંતગઢ પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદભાઈ પારગીએ ટ્વિનિંગ કાર્યક્રમ અંતર્ગત બાળકોને સવિશેષ માહિતી આપી. ત્યારબાદ બંને શાળાઓના બાળકોએ સંયુક્ત શિક્ષણ લીધું. બાળકોએ મધ્યાહન વિશ્રાંતિ પછી ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાંતગઢ પ્રાથમિક શાળાના બાળકો વિજેતા બન્યા હતા. ત્યારબાદ બંને શાળાઓના કુમાર અને કન્યાઓની કબડ્ડી સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં નવા ચાકલીયા પગાર કેન્દ્ર શાળાના કુમારની ટીમ તથા કન્યાઓની ટીમ વિજેતા બન્યા હતા. સમગ્ર કાર્યક્રમને અંતે સમૂહસભા કરવામાં આવી, જેમાં સ્પર્ધાઓમાં વિજેતા બનેલ બાળકોને અને ટીમને અભિનંદન આપવામાં આવ્યા અને ભાગ લેનાર તમામ બાળકોને પ્રોત્સાહક ઇનામ પેનનું વિતરણ કરવામાં આવ્યું. આખા દિવસ દરમિયાન નોખી અનોખી પ્રવૃત્તિ દ્વારા બાળકોને ખૂબ જ આનંદ અને મજા આવી. છેલ્લે દાંતગઢ પ્રા શાળાના બાળકોને વિદાય આપી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. ટ્વિનિંગ વિશેષ અભિગમ કાર્યક્રમ દ્વારા બાળકોમાં શ્રવણ શક્તિ, કથન શક્તિ અને સમૂહ ભાવનાના શ્રેષ્ઠ ગુણો જોવા મળ્યા. POLAD GUJARAT NEWS.
એની નથડીમાં હીરા જડાવો, ચાર એના હાથમાં ચૂડી પહેરાવો. ત્રણ એની નથડીમાં હીરા જડાવો, ચાર એના હાથમાં ચૂડી પહેરાવો. એક મારી ઢીંગલી. પાંચ એની આંગળીમાં વીંટી પહેરાવો, છ એની વીંટીમાં ફૂલો ગૂંથાવો. પાંચ એની આંગળીમાં વીંટી પહેરાવો, છ એની વીંટીમાં ફૂલો ગૂંથાવો. એક મારી ઢીંગલી. સાત એની ચૂંદડીમાં રંગો પુરાવો, આઠ એની ઘાઘરીમાં કોરે ચિતરાવો. સાત એની ચૂંદડીમાં આજ એની ખાખરીમાં મોર ચિતરાવું, એક મારી ઢીંગલી. નવ એની ઝાંઝરીમાં ઘૂઘરીને લાવો, દસ દશેરાય એને ગરબે ઘુમાવો. નવ એની ઝાંઝરીમાં ઘૂઘરીને લાવો, દસ દશેરાય એને ગરબે ઘુમાવો. એક મારી ઢીંગલીને એવી સજાવો, બે બેના કાનમાં બુટ્ટી પહેરાવો. લા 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 લા.
આપણે તો કીધું, આપણને તો કીધું હતું નતું.